નવરાત્રિના આઠમા દિવસે દેવી મહાગૌરીની આરાધના કરવામાં આવે છે. દેવી શ્વેત વર્ણવાળી છે અને તેમનું વાહન વૃષભ છે. ચાર હાથોવાળી દેવી પોતાના જમણા હાથમાંથી એક હાથમાં ત્રિશૂળ ધારણ કરે છે અને બીજો હાથ અભય મુદ્રામાં છે. તેમના ડાબા હાથમાંથી એક હાથમાં ડમરું અને બીજો હાથ વરદ મુદ્રામાં છે. એવું માનવામાં આવે છે કે તેઓ રાહુ ગ્રહનું સંચાલન કરે છે. ભય, નિરાશા અને ચિંતા દૂર કરે છે. માતા દુર્ગાનું આઠમું રૂપ મહાગૌરીનું છે. તેમની પૂજા કરવાથી ગ્રહ દોષ દૂર થાય છે. વિધિપૂર્વક તેમનું સ્મરણ અને પૂજન કરવાથી વેપાર, દાંપત્ય જીવન, સુખ સમૃદ્ધિ, ધન વગેરેમાં વધારો થાય છે. જે લોકોને અભિનય, ગાયન, નૃત્ય વગેરે ક્ષેત્રમાં આગળ વધવું હોય તેમને દેવીની પૂજાથી વિશેષ સફળતા મળે છે. ચૈત્ર નવરાત્રિના આઠમા દિવસે દેવી મહાગૌરીના પૂજનમાં ચમેલી અને કેસરના ફૂલ માતાને ચડાવો. માતાના શ્વેત વર્ણને કારણે તેમની તુલના શંખ, ચંદ્રમા અને કંદ્રના શ્વેત પુષ્પ સાથે કરવામાં આવે છે. તેઓ શ્વેત વસ્ત્ર ધારણ કરે છે, એટલા માટે તેમને શ્વેતાંબર ધરા પણ કહેવામાં આવે છે. તેમની સ્તુતિ નીચેનો મંત્ર બોલીને કરવામાં આવે છે. યા દેવી સર્વભૂતેષુ મા મહાગૌરી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. પૂજન વિધિ. સૌથી પહેલાં ગંગાજળથી શુદ્ધિકરણ કરીને દેવી માતા મહાગૌરીની મૂર્તિ કે ફોટાને ચોકી પર સ્થાપિત કરો. ત્યારબાદ ચોકી પર ચાંદી, તાંબા કે માટીના ઘડામાં જળ ભરીને તેની પર નારિયેળ રાખીને કળશ સ્થાપના કરો. એ ચોકી પર શ્રી ગણેશ, વરુણ, નવગ્રહ, ષોડશ માતૃકા, સપ્તધૃત માતૃકા, સિંદૂરની બિંદી લગાવો. ત્યારબાદ વ્રત પૂજનનો સંકલ્પ લો અને વૈદિક તથા સપ્તશતી મંત્રો દ્વારા માતા મહાગૌરી સહિત સમસ્ત સ્થાપિત દેવતાઓનો ષોડશોપચાર પૂજન કરો. તેમાં આહ્વાન, આસન, પાદ્ય, અર્ઘ, આચમન, સ્નાન, વસ્ત્ર, સૌભાગ્યસૂત્ર, ચંદન, રોલી, હળદર, સિંદૂર, દુર્વા, બીલીપત્ર, આભૂષણ, પુષ્પહાર, સુગંધિત દ્રવ્ય, ધૂપદીપ, નૈવેદ્ય, ફળ, પાન, દક્ષિણા, આરતી, પ્રદક્ષિણા, મંત્ર પુષ્પાંજલિ વગેરે કરો. આ દિવસે માતા દુર્ગાને નારિયેળનો ભોગ લગાવો અને નારિયેળનું દાન પણ કરો. માતા મહાગૌરી ઉપાસનાનો મંત્ર. શ્વેતે વૃષે સમારૂઢા શ્વેતાંબરધરા શુચિ મહાગૌરી શુભમ દદયાન મહાદેવ પ્રમોદયા.